નમસ્તે દર્શક મિત્રો, ચાલો આપણે આપણો દેશી એગ્રો બતાવી. Gay adharit kheti new YouTube ચેનલની અંદર આપણે દેશી એગ્રો કઈ રીતે છે અને કેવું કેવું આપણે રિઝલ્ટ લેવી છે. આ છે આંકડાનું દ્રાવણ. મિત્રો, આપણે ઘઉં જે હવે ડુંડિયું નીકળી ગઈ છે અને દૂધિયા દાણા થવાની તૈયારીમાં છે, તો પાલેકર પદ્ધતિની અંદર આપણને શીખવાડવામાં આવ્યું હતું સપ્તધાન્ય અર્ક. તો સપ્તધાન્ય અર્કના 2 રાઉન્ડ આપણે મારવાના છે, પણ એ પહેલાં દાણાની ક્વોલિટી સારી બનાવવા માટે આંકડાનું દ્રાવણ 1 લીટર આંકડો આપણે એડ કરીશું દ્રાવણ. આ પ્રમાણ એક ખાસ ધ્યાન રાખવાનું છે કે 1 લીટર આંકડાનું દ્રાવણ અને આ છે ગીર ગાયનું ગૌમૂત્ર, 1 લીટર ગૌમૂત્ર. તો ગૌમૂત્ર મિત્રો છેલ્લામાં છેલ્લું કોઈ પણ પાકમાં આપણે 500 ml જ નાખીએ શકીએ, પણ ઘઉં ગાભે દોડે જે હવે આવી ગયા છે અને ડુંડિયું પણ થઈ ગઈ છે, તો એ સમયે એ અવસ્થામાં તમે 500 1 લીટર ગૌમૂત્ર એડ કરી શકો છો, એ એમાં હાનિકારક નથી. બાકી ઘણા બધા પાકની અંદર આપણે છેલ્લામાં છેલ્લું 500 ml ગૌમૂત્ર નાખવાનું. પછી આપણે પાણીથી પંપ ભરી અને છંટકાવ મારવાનો છે. ઘઉંમાં કેવું રિઝલ્ટ છે પ્રાકૃતિક ખેતીની અંદર એ આપણે દર્શાવશું. તો મિત્રો, આ છે પ્રાકૃતિક ખેતીના ઘઉં. આગલા 6 વર્ષથી ડીએપી કે યુરિયા આ પડાની અંદર આપણે એન્ટર નથી થવા દીધું અને જમીન એટલી જૈવિક અને ફળદ્રુપ બની ગઈ છે કે આ તમે ઘઉં જોઈ શકો છો કઈ રીતે હજે તો ખાલી ડુંડિયું નીકળે જ છે આમાં. તો આજે આપણે જે પ્રમાણ નાખીને આ છંટકાવ કર્યો, હજે સપ્તધાન અરક એના 2 રાઉન્ડ આમાં મારશું, કારણ કે આપણે ડીએપી યુરિયા એને મૂળથી ખોરાક નથી જ આપ્યો. તો હવે પછી આપણે એને ડાયરેક્ટ ખોરાક કયો દેવાનો? આજે આપણે ખોરાક આપીએ છીએ ગૌમૂત્ર અને આંકડાનું દ્રાવણ. તો એ પાથરો ડુંડી ઉપર છંટકાવ મારવાથી પાથરો એને ખોરાક મળી રહેશે. અને એ સિવાયના સપ્તધાન અરકના જે પાલેકર સાહેબજીએ અમને શીખવાડેલું છે એના 2 રાઉન્ડ આમાં અવશ્ય આપણે મારી દઈશું, એટલે ક્વોલિટીદાર દાણો, ભરાવદાર દાણો અને એટલો ચમકદાર દાણો બને છે કે હારામાં હારી ક્વોલિટીવાળો. તો મિત્રો, આ રીતે આપણે છંટકાવ કરી અને ઘઉંની અંદર છે અને બાજુમાં રજકો છે, આપણે રજકાની અંદર માત્ર આમાં પાયામાં આપણે ગોધન ગોલ્ડ કરીને ખાતર આપેલું છે, થૂંભળું અને દાણાની આ ડુંડીઓની ક્વોલિટી તમે જોઈ શકો અને કાંઠાળા પણ તમે જોઈ શકો છો. આ પાળે ઉપર હું ઊભો છું છતાં કેડ હમાણા લાગે છે, પાળે ઉપર છું તોય. એટલે આટલા આટલા કાંઠાળા, હજી આ કાંઠાળા થશે, કારણ કે હજી તો આમાં ડુંડિયું નીકળવાની શરૂઆત જ થઈ છે. પછી આપણે સપ્તધાન અર્ક મારી અને બીજો વિડીયો પણ આપણે યાદ પછી આનો કરશું. તો ઘાટો સારો સ્પ્રે મારવાનો એટલે ઉપરથી ખોરાક ડાયરેક્ટ ઘઉં લઈ શકે છે. તો મિત્રો, બીજો વિડીયો આપણે જીરામાં પણ સારામાં સારું રિઝલ્ટ મેળવ્યું છે પ્રાકૃતિક ખેતીમાં, તો આની પછીનો બીજો વિડીયો આપણે જીરાનો દર્શાવશું. તો મિત્રો, જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો શેર પાસને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો મારા જોતા રહેજો, આવી અવનવર માહિતી તમને મળતી રહેશે. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા. ઘડીક શરૂ રાખ.